નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોત્રી વિસ્તારમાં જીબીની ગલીમાં કાર ચાલકે ફુલ સ્પીડમાં કાર દિવાલમાં અથડાતા દિવાલ તૂટી ગઈ હતી. વડોદરાના ગોત્રી વિસ્તારમાં ગત રાત્રિના સમયે એક કારનો અકસ્માત સર્જાયો હતો. ગોત્રી વિસ્તારમાં આવેલ જીબીની ગલીમાં કારે અકસ્માત સર્જ્યો હતો. કાર ચાલક ફૂલ સ્પીડમાં હોય તેવા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. ફુલ સ્પીડમાં કાર દિવાલમાં અથડાતા દિવાલ તૂટી ગઈ હતી. અકસ્માત સર્જાયો, જેને લઈને કાર આગળના ભાગેથી આખી ડેમેજ થઈ છે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ થતાં પોલીસ દોડી આવી હતી. હાલમાં પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.